તો વિનાશ નોતરનારી GHCL કંપનીનો ચારે તરફથી વિરોધ થઈ રહ્યો છે. કચ્છના માંડવીનું ભીસરી ગામ પણ GHCL કંપનીના વિરોધમાં આવ્યું છે. સ્થાનિકોનો એક જ સૂર છે કે GHCL ન જોઈએ. કંપનીના આવવાથી દૂધના ઉત્પાદનને ભારે અસર પહોંચી શકે છે. ગામડામાં રહેલી શાંતિ હણાઈ જવાનો લોકોને ડર છે. તો ચારે તરફથી GHCL કંપનીના વિરોધમાં લોકો સામે આવી રહ્યા છે. સ્થાનિકોનો એક જ સૂર છે કે GHCL કંપની ના જોઈએ.
GHCL કંપનીના કારણે Kutch જિલ્લાના માંડવી તાલુકાના અનેક ગામોને નુકસાન થવાની ભીતિ છે. જે પૈકીના એક ગામ એટલે કે ભીસરા ખાતે જી 24 કલાકની ટીમ પહોંચી છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો ભીસરા ગામના લોકોના, કે જેઓ અત્યારથી એ આશંકા વ્યક્ત કરી રહ્યા છે કે જો કંપની આવી તો તેમના ગામના સામાજિક તાણાવાણા, તેમના ગામની સમૃદ્ધ ખેતી, તેમના ગામનું સમૃદ્ધ પશુધન અને પશુપાલનનો વ્યવસાય પડી ભાગશે. જે લોકો અત્યારે હાલ સારામાં સારી રોજગારી મેળવી રહ્યા છે તે લોકોને પોતાની રોજગારી ગુમાવવાનો ડર છે. આ સ્થાનિક લોકો સાથે જ વાત કરી છે કે શા માટે GHCLનો વિરોધ? એક નવી કંપની આવવાની વાત છે તો શા માટે વિરોધ કરી રહ્યા છો?
વિરોધ એટલા માટે સાહેબ કે અમે ખેતી પ્રધાન ગામડા છીએ અને માલધારી છીએ, તો અમને 100% એ છે કે એનાથી બધું નુકસાન થવાનું 100% છે. ખેતીને નુકસાન થશે, અમારો રોજગાર એ જ મોટો રોજગાર છે એ હાલ્યો જશે, અને જે અમારો પશુધન છે એને પણ નુકસાન થશે. તો અમને તો રોજગાર કરતાં બેરોજગાર અમારે ગામડામાં વધુ થવાની શક્યતા છે કે વધુના વધુ બેરોજગાર થશે રોજગાર કરતાં. કેમ કે અમારે અહીંયા બધું વાતાવરણ એકદમ સારું છે, દરિયા કાંઠો છે, અમને જે હરિયાળી છે, જે મજા રોનક ગામડાની છે એ બધી હાલી જશે, 100%ની વાત છે. કારણ કે અમે મુંદ્રા જોઈએ જ છીએ કે અહીંયા કાંઈ શાંતિ નથી, ચોરી આ તે એના કારણે થાય છે. રોજગાર કરતાં બેરોજગાર અમે વધુ થવાના અમને વધુ વધુ શંકા છે.
શું માંગણી સરકાર પાસે?
સરકાર પાસે એવી માંગણી છે કે ભાઈ આ વસ્તુ તમને રોજગારી આપવા માંગતા હો તો અમને પાણી આપો નર્મદાનું, કે અમે ખેતીથી વધુ વધુ રોજગાર આપી શકીએ. અને અમે અમારામાં એટલી તાકાત છે કે અમે સરકારને પણ વધુ વધુ અમે આપી શકશું. જે GHCL આપે છે એનાથી વધારે વધારે અમે આપી શકશું, કે અમારામાં તાકાત છે, અમે ખેડૂત છીએ, અમે માલધારી છીએ, અમારામાં એટલી ત્રેવડ છે કે સરકારને વધારે વધારે અમે આવક આપી શકશું, ગ્રીનરી આપી શકશું. અમે બધી રીતે કેપેબલ છીએ કે એક કેમિકલને તમે એટલો મહેનત કરો છો એના કરતાં તમે ખેતીને ઉજાગર કરો, એના માટે થોડો કાંઈ કામ કરો તો 100% અમે સરકારને એનાથી વધારે વધારે ફાયદો થશે.
કંપની આવી રહી છે, કેવું નુકસાન કરશે તમારા જીવનને?
મેન પશુધનનું જે હાલે છે એ એમાં બહુ નુકસાન કરશે. બસ આટલું.
કઈ રીતે?
ચરિયાણ બધું ખૂટી જશે. જે જે આવે છે ત્યાં જ બધું ચરિયાણ છે. બધા 5 ગામોને લગતી વગડતી બધા આજુબાજુના જે ગામડાઓ છે 5 ગામો, એના બધાનો ચરિયાણ જશે.
કેટલા આજુબાજુના ગામડાથી કેટલા પશુ થતા છે અંદાજે?
અને ઓછામાં ઓછો 5 થી 7 હજાર જેવા પશુધન ઓછામાં ઓછા ગણીએ તો, કારણ કે હજી તો ગાયોને એ જ ગણીએ છીએ કે નાના મોટા જે પ્રાઇવેટ છે, જે જેની ખબર રેટા પકરા છે, એ તો હજી ગણતા જ નથી. ખાલી આ ગાયોને કઈ કઈ ઓછામાં ઓછી 5,000 થી 7,000 ગાયો હશે.
ઓકે, દૂધ ઉત્પાદન કેટલું થતું છે આ ગામનું?
દૂધ ઉત્પાદન મારા ખ્યાલથી બધા ગામમાં ડેરીઓ છે, બે બે ડેરીઓ છે બધા ગામમાં. બધા ગામમાં આ 5 થી 7 ગામ છે ને, બધામાં ડેરીઓ છે ને એક એક ડેરીઓ 500 500 1000 1000 લીટર ભરાવે છે.
ઓકે, જો કંપની આવે તો નુકસાન.
બહુ ઘણું બધું નુકસાન.
તમે શું માનો છો, કંપની કેમ ના હોવી જોઈએ?
કંપની આવશે, તમારા ગામમાં જે બહારના વસ્તી આવશે, પછી અહીંયા કને વાહન વ્યવહાર વધી જશે તો અહીંયા અકસ્માતનો ભય વધશે. તો બીજો અહીંયા કને આપણે આરામથી જીવીએ છીએ, બધા હળીમળીને રહીએ છીએ, પછી હળીમળીને રહીએ છીએ, પછી અહીંયા કને વ્યસન આવશે, બધા દારૂડિયા આવશે, બહારથી આવશે, યુપી બિહારથી આવશે રહેવા માટે, અહીંયા કને ગામડિયામાં રહેવા વસ્તી થશે, આમાં ઝઘડા થશે, બધા એવું. એના હિસાબે અમને નથી જોતી કંપની.
પણ એ તો કહે છે કે રોજગાર આપીશું.
રોજગાર આપશે, પણ જ્યાં કને જેને અહીંયા કને રહે છે લોકલ, એને રોજગાર નહીં મળે, કારણ કે બીજા આવી જશે. લોકલને રોજગાર, કારણ કે લોકલ તો બધા ખેતી ઉપર છે, નિર્ભર છે. હવે લોકલને બહાર ના આવશે, કારણ કે આપણે તમે જોઈ શકો છો મુન્દ્રામાં છે, બધા બહાર છે, કારણ કે લોકલ તો કોઈ કામ નથી કરતા, એટલે તકલીફ પડશે, કારણ કે બહારથી આવશે કંપનીમાં. કાંઈ અહીંયા તો બધા ખેતી પ્રધાનવાળા છે, બધા ખેતી કરે છે, ખેતીને કામ કરે છે.
એટલે ખેતી મંજૂર છે, કંપની મંજૂર નથી.
અમને ખેતી મંજૂર છે, કંપની મંજૂર નથી.
શું કહો છો, વડીલ છો, આ વિસ્તાર કેવો જોયો ને હવે કંપની આવવાની વાત ચાલી રહી?
અને કંપની આવશે, મોટું નુકસાન થવાનું છે ને. અહીંયા પશુપાલન છે, ખેતી છે, અહીંથી અવર જવર થશે તો બહારની વસ્તી આવશે તોય નુકસાની તો થવાની જ છે ને.
ખેતી, પશુપાલન, સામાજિક તાણાવાણા, આ ગામડું છે, શું આશંકા છે આ કંપની આવવાથી?
પહેલાં તો હું જી ન્યૂઝ અત્રેથી આભાર માનું છું કે જે ગ્રામીણોમાં જાગૃત જે કંપની બાબત બતાવી એ હું આભાર માનું છું જી ન્યૂઝનું. અને કોઈ વિકાસનો કોઈ વિરોધ નથી, પણ હાલ જોઈએ જઈએ તો ગામડાઓ આપણા માંડવી તાલુકાના સર્વે સંપન્ન સુખી છે અને બધા પશુપાલન અને પશુ પ્રવૃત્તિ રૂપી પોતાનું રોજગાર ચલાવે છે. અને આ નર્મદાના છે જે એ પણ આપણે જોઈ શકીએ છીએ કે શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નર્મદા મૈયા આપણે ભેટ આપી છે અને એનું મીઠું પાણી કચ્છના ખેડૂતોને મળી રહે. અને આ એવો માંડવીનો એવો પટ્ટો છે કે સ્વચ્છ પ્રકૃતિ રૂપે પણ બહુ સારું છે અને પશુપાલન માટે પણ બહુ આ પટ્ટો બહુ સારો છે.
જો કંપની આવશે તો?
કંપની આવે છે તો વિકાસ થઈ શકશે, પણ પ્રદૂષણ અને જે ગામડાઓની લાઈફ છે કે ભાઈ સરસ સર્વ કુટુંબ સુખી ભવ એવું ક્યાંય નહીં રહે, કારણ કે ગામમાં નાના મોટા ઝઘડાઓ થવાના છે. અને બીજી વસ્તુ એ છે કે જે કંપનીનું પ્રદૂષણ છે એ હવામાં તો થવાનું જ છે ઓલરેડી. એ જો આવશે તો મેન મુદ્દો પાણી છે, એ તો પાણી બગડવાનું છે. એટલે પાણી બગડશે એટલે ગામડામાં જે આપણે કેન્સરની હોસ્પિટલો છે એમાં વધારે ભીડ થશે, મને તો એવું લાગે છે. પણ જો કંપની ન આવે અને જો આવવાની છે તો અબડાસામાં છે, જ્યાં કોઈ ઉहाँ નુકસાનકારકનો ઉहाँ વહી જાય એટલે અમારી વિસ્તાર એવી અમારી સદભાવના છે.
તો તમે જોયું કે આ હતા ભીસરી ગામના લોકો, જેમને આશંકા છે કે જો કંપની આવશે તો અહીંયા સ્વાસ્થ્ય સાથે મોટા ચેડા થશે, સામાજિક તાણાવાણા છે તૂટી જશે, બહારથી આવતા લોકો અહીંયા રહેશે એટલે જે પ્રેમભાવથી ગામમાં લોકો વસતા હતા તેમાં વિખવાદ થશે. તેમને ઉત્તમ ઉદાહરણ આપ્યું મુન્દ્રામાં કે જે પ્રમાણે ક્રાઇમ રેટ વધ્યો છે એ પ્રકારની સ્થિતિ અહીંયા આવવાની શક્યતા છે. ખેતી પશુપાલન તો ભાગી પડશે, જો રોજગારી પણ વાત છે તો જે છે તે રોજગારી છીનવાઈ જવાનો ડર ભીસરી ગામના લોકો વ્યક્ત કરી રહ્યા છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ભીસરી, માંડવી.